મારું હારું જબરું થયું હ, ના રહેવાય કે ના સેવાય એવું થયું, બોલો યાર.
શું થયું ભાઈ?
આ તમે બધા નતા કહેતા કે બોના લોન ના લેવી જોઈએ?
અમે કહેતા હતા, ખોટું કહેતા હતા? લોન ના લેવાય તો તાણ તમે એમ કહેતા કે 2000 નો હપ્તો નહીં ભરાય.
અરે 2000 નો નહીં ભરાય એમ કરીને જ લીધી હતી, પણ આ તો 4 હપ્તા બાઉન્સ થયા ને તા ખબર પડી કે લોન ના લેવાય.
હા, કારણ કે ગમે તે વસ્તુ પહેલો ખબર ના પડે, પછી ખબર પડે કે આ ના કરાય એમ. એના પહેલા જ ના લીધી હોત અને કોકની જોડે ઉછીના ઉછીના લઈ લઈ અને કોમ ચલાવી લીધી હોત તો ના ચાલત. પણ ના, પછી એ વ્યાજ વધ વધ કરે, તમે પાછું બીજી લોન લો, પેલી લોન ભરવા હતા એટલે એનું વ્યાજ વધ વધ કરે, પછી પાછું ત્રીજી લોન લો, એમને એમ જ તમે દેવાદાર થઈ જાઓ. એટલે કાયદેસર તો ભોણા એવું ના હોય, જો જરૂરિયાત ના હોય લોન ચારે લેવાય.
પણ
મેં પહેલોય કહેલું હોય કે દવાખાનું આવી ગયું સમજો બરોબર, તો લોન લેવાય. તો એવું કોઈ ઇમરજન્સી કોમ આવી ગયું બરોબર, કે એવો પ્રસંગ આવી ગયો કે જો આપણે જોડે કોઈ ઓપ્શન જ ના હોય. લોકો જમીન મેલે પણ લોન નહીં લેતા, એની પાછળનું તને કારણ કે તમે દાખલા તરીકે લાખ રૂપિયામાં જમીન મેલી હોય તો તમે ગમે એમ કરીને લાખ રૂપિયા કરીને જમીન છોડવી લો. ત્યારે લોનમાં જ એવું હોય કે તમે લાખની લોન લીધી હોય અને તમારા અહીં ના ભરાય એટલે તમે બીજી લોન લો પેલી ભરવા હતા, પછી ત્રીજી લોન લો, એટલે વ્યાજનું ચક્ર ફરતું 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 તમારે 12 મહિનામાં કહો તો 2 લાખ તો વ્યાજ જ થઈ જાય.
બાયગન.
તો તમે લોન ચોહી ભરો યાર.
વાત તમારી વાત તમારી સાચી હે.
કાયદેસર તો સરકારે આ લોન જ ના આલવી જોઈએ, આ પ્રાઇવેટ લોન તો આલવી જ ના જોઈએ, કારણ કે એનું વ્યાજ એટલું બધું આવે, સરકાર નહીં ખબર હે, કારણ કે સરકારના ટેક્સ મળે ને એટલે સરકાર લોન ઉપર કશું એક્શન લેતી નહીં. સારું, બેંકોમાં કેમ લોન નહીં મળતી આપણે? જો હા, ઓછા ટકામાં કેમ નહીં મળતી?
ઓછા ઓછા
જો ફાઇનાન્સવાળા આપણને આપણી પર વિશ્વાસ કરીને લોન આલ દેતા હોય તો બેંક ગવર્મેન્ટ કેમ લોન નહીં આલતી?
વિચારવા જેવું.
એની પાછળનું કારણ એક જ છે કે જો બેંક લોન આલે તો ફાઇનાન્સવાળા કઈ જાય? સરકાર નાના માણસ જોડે કઈ રીતે પૈસા ખેંચવા, કઈ રીતે એનું લોહી ચૂસવું, આ બધું સરકાર જોડે આખી સિસ્ટમ જ હોય. પડી ખબર? સરકારને શું હોય, ગમે તે સરકાર હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય, એક્સ હોય, ઝેડ હોય, પણ કોઈ દાડો ગરીબ માણસ ભણવો ના જોઈએ, ગરીબ માણસ ઊંચો ના આવવો જોઈએ, ખેડૂત ઊંચો ના આવવો જોઈએ. હવે તું તારી જાતે વિચાર કર કે પાણીની બોટલના કેટલા?
10 20 રૂપિયા, 20
20 રૂપિયા, લીટરના 20 રૂપિયા. ઘઉંનો ભાવ કેટલો હોય? કિલોના 20 રૂપિયા, બરોબર? એક બોટલ બનતો પાણી ખાલી ફિલ્ટર થતો અને બનતો 1 સેકન્ડ લાગે. કેટલો?
એક સેકન્ડ.
એની કંપનીમાં 1 સેકન્ડ લાગે. 1 કિલો ઘઉં પાકતો 4 મહિના લાગે, બરોબર? એની પાછળની મહેનત કેટલી હશે એ તો ખેડૂતને જ ખબર હશે, પણ ખેડૂતને કોઈ દાડો ભાવ મળતો નહીં. અને દુનિયાય જોણા કે ખેડૂતના અનાજ વગર દુનિયા ચાલવાની નહીં.
નહીં.
ચમ?
કે ફેક્ટરીઓમાં પાકતો જે ફેક્ટરીઓનો પાક પ્લાસ્ટિક હોય કે લોખંડ હોય કે XYZ હોય, એનાથી કોઈનું પેટ ભરાવાનું નહીં. ખેડૂત ખેતી કરશે તો જ પેટ ભરાવાનું. હવે તું તારી જાતે વિચાર કર કે જો ખેડૂતો આ બધી જમીન ફેક્ટરીઓને દોન કરી દે, મતલબ કે ફેક્ટરીઓને વેચી દે અને ફેક્ટરીઓવાળા ખેતી કરે, તો ખેતી અનાજનો ભાવ કેટલો લે? જો પોણીનો ભાવ 20 રૂપિયા લેતા હોય અને જો ખેડૂતો બધી જમીન ફેક્ટરીઓવાળાને આપી દે કે ભાઈ અમારે ખેતી નહીં કરવી, ઉચ્ચક તમને આલી, તો ફેક્ટરીઓવાળા ઘઉંનો ભાવ કેટલો લે? 4 મહિને પાકે તો કિલો ઘઉંના ભાવ સીધા 1000 રૂપિયા લે.
તો એ
અને લોકો પાછા એમ કહીને લઈ જાય કે સારું ભાવ હો, 1000 લીધો, નકર તો 2000 હોય. પણ ખેડૂતને જે ભાવ 20 રૂપિયા છે તો 25 નહીં આવે. અને એનો વોક પાછો કોઈનો નહીં, સરકારનો જ છે. ખેડૂતોને આત્મહત્યા કરવા મજબૂર કરે તોય સરકાર, કારણ કે ખાતર જોઈએ તાણે ખાતર નહીં મળતું, દવા જોઈએ તાણે દવા નહીં મળતી, વરસાદ જોઈએ તાણે વરસાદ નહીં મળતો. એમાં કહો સરકારનો શું હક? એમ લોકો કહે કે વરસાદ સરકારને શું લેવા દે? તો આ ફેક્ટરીઓની અંદર જેટલો પણ ગ્લોબિંગ વોર્મિંગ થાય, જેટલો પણ ખરાબ ધુમાડો થાય, એના લઈને જે ઉપર વાતાવરણ બગડે, એના લઈને બિન મોસમ વરસાદ થાય.
બિન મોસમ વરસાદ થઈ જાય એમાં.
અને મોસમ કેવો થાય? ઘઉં વાળ્યા હોય તાણે વરસાદ થાય અને ઘઉં ડોગર રોપવાની હોય તાણે વરસાદ થાય નહીં.
નહીં.
એટલે ખેડૂતોને તો ગમે એમ કરીને આ લોકો હે ને નેચર નેચર જ બેસાડી રાખવાના અને મોટી મોટી વાતો કરે હ કે ખેડૂતો માટે અમે આ કર્યું તે કર્યું. કોઈ સરકારે ખેડૂતો માટે કશું કર્યું નથી અને કરવાની નથી, એટલું યાદ રાખવાનું.
નહીં.
જય હિન્દ, જય રણછોડ.
જય રણ.